DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ રેલવે સ્ટેશન ખાતે વિવિધ સુવિધાઓ ઊભી કરવા માટે પાસ હોલ્ડર પ્રમુખે DRMને રજૂઆત કરી છે. વડોદરા જિલ્લાના ડભોઈ રેલવે સ્ટેશન ખાતે મુસાફરો માટે પાયાની ગણાતી કેટલીક સુવિધાઓનો અભાવ હોવાની Western Railway Passenger and Pass Holder Welfare Association પ્રમુખ અને ડીઆરયુસીસી વડોદરા વિભાગના સભ્યએ ડિવિઝન રેલવે મેનેજરને રજૂઆત કરી છે. Western Railway Passenger and Pass Holder Welfare Association પ્રમુખ અને ડીઆરયુસીસી વડોદરા વિભાગના સભ્ય હબીબભાઈ લોખંડવાલાએ DRMને લેખિત રજૂઆત કરતા પત્રમાં જણાવ્યું હતું કે 6 એપ્રિલના રોજ ડભોઈ નગરના પ્રવાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડભોઈ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર નાસ્તા પાણી માટે એક પણ ફૂડ સ્ટોલની વ્યવસ્થા નથી. પ્લેટફોર્મ નંબર 1 પર ગરમી તેમજ વરસાદથી રક્ષણ આપતો શેડની પણ વ્યવસ્થા નથી. મુસાફરોને પ્લેટફોર્મ નંબર 1થી પ્લેટફોર્મ નંબર 2 પર જવા માટે ફૂટ ઓવરબ્રિજ અથવા લિફ્ટ તેમજ એસ્કેલેટરની વ્યવસ્થા નથી. જો કે આ બંને પ્લેટફોર્મ વચ્ચે અંડરપાસની સુવિધાઓ તો છે, પરંતુ અંડરપાસની લંબાઈ વધુ હોય વૃદ્ધ તેમજ દિવ્યાંગ મુસાફરો અંડરપાસનો ઉપયોગ કરતા નથી, જેથી રેલવે સેવામાં મુસાફરો ઘટતા રેલવેને નુકસાન થવાની ભીતિ પણ રહેલી છે. અંડરપાસને કારણે કેટલાક મુસાફરો ખાનગી વાહનોમાં મુસાફરી કરતા હોવાનું પણ દેખાઈ રહ્યું છે. પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર શેડ તો બનાવેલા છે, પરંતુ બોડેલી તરફ તેની લંબાઈ પણ ખૂબ જ નાની હોવાથી મુસાફરોને તડકો, વરસાદથી રક્ષણ નહીં મળે. વળી ડભોઈ રેલવે સ્ટેશન એશિયાનું સૌથી મોટું જંકશન સ્ટેશન માનવામાં આવતું હતું અને ડભોઈ રેલવે સ્ટેશન ઐતિહાસિક પણ મનાતું હોય DRMને મુસાફર જનતા માટે વધુ તપાસ કરી ઘટતું કરવા રજૂઆત કરવામાં આવી હતી.